દ્વારા વિધાનસભાની ગુજરાત વિધાનસભા બજેટ સત્રમાં બીજા દિવસે ગોપાલ ઇટાલિયા ચેતર વસાવા હેમંત ખવા સુધીર વાઘાણી સહિતના આપ ધારાસભ્યો વિધાનસભાની કાર્યવાહી લાઈવ પ્રસારિત કરવાની ઉગ્ર માંગ સાથે ગૃહમાં સૂત્રોચ્ચાર કર્યા ગોપાલ ઇટાલિયાએ જણાવ્યું કે લોકસભા રાજ્યસભા સુપ્રીમ કોર્ટ અને અનેક રાજ્યોની વિધાનસભાઓનું લાઈવ પ્રસારણ થાય છે તો ગુજરાતમાં કેમ નહીં પ્રજાના ટેક્સમાં પૈસા ચાલતી વિધાનસભાની કામગીરી જનતાને જોવાનો અધિકાર છે લાઈવ પ્રસારણ ન કરવું ગેરબંધારણીય હોવાનું તેમણે જણાવ્યું હેમંત ખવાએ જણાવ્યું કે ત્રણ વર્ષથી સતત પત્રો અને રજૂઆતો છતાં સરકાર પગલું નથી ભરતી વિરોધ પક્ષ ઉઠાવતા પ્રશ્નો અને સરકારના જવાબો જનતા સમક્ષ પારદર્શક રીતે આવવા જોઈએ આપ એ યુટ્યુબ ફેસબુક અને ટીવી માધ્યમો પર વિધાનસભાનું તાત્કાલિક લાઈવ પ્રસારણ શરૂ કરવાની સ્પષ્ટ માંગ કરી છે આજે આમ આદમી પાર્ટી દ્વારા ગુજરાતની વિધાનસભાને લાઈવ કરવામાં આવે એવી માંગણી મૂકવામાં આવી છે આપણે સૌ જોઈએ છે કે દેશની લોકસભાનું લાઈવ પ્રસારણ થઈ રહ્યું છે દેશની સરકાર અને ચૂંટાયેલા સાંસદો જનતા માટે શું કામ કરી રહ્યા છે એ સામાન્યમાં સામાન્ય માણસ જાણી શકે છે મોબાઈલના માધ્યમથી દેશની રાજ્યસભા પણ લાઈવ છે દેશની સુપ્રીમ કોર્ટ પણ યુટ્યુબ ઉપર લાઈવ આવે છે ગુજરાત રાજ્યની હાઈકોર્ટ પણ લાઈવ આવે છે દરેક મહારાષ્ટ્ર બિહાર પંજાબ હરિયાણા દિલ્હી અનેક રાજ્યોની વિધાનસભાઓ પણ યુટ્યુબ ફેસબુક ઉપર લાઈવ આવે છે પણ બહુ જ દુઃખ સાથે કહેવું પડે કે ગુજરાતની વિધાનસભાનું લાઈવ પ્રસારણ કરવામાં આવતું નથી ગુજરાતની જનતાથી શું છુપાવવામાં આવી રહ્યું છે જે જનતા મત આપે છે એ જનતાને જાણવાનો પૂરો હક છે કે તમારા મતથી બનેલા ધારાસભ્યો આ વિધાનસભા ગૃહમાં બેસીને શું કામ કરી રહ્યા છે એ જાણવાનો હક છે કોઈ ખેડૂત ખેતરે પાણી વાળતા હોય તો એ ખેતરે બેઠા બેઠા પણ વિધાનસભા જોઈ શકવા જોઈએ કોઈ વ્યક્તિ ફેક્ટરીની અંદર સિક્યુરિટી ગાર્ડ તરીકે ચોકીદાર તરીકે બેઠા હોય તો તે પણ

આમ આદ આમ આદમી પાર્ટીના ધારાસભ્યોએ સ્પષ્ટ રીતે વિધાનસભામાં સૂત્રોચ્ચાર કરી વિરોધ નોંધાયો છે કે ગુજરાતની વિધાનસભાનું લાઈવ ટેલિકાસ્ટ ચાલુ કરવામાં આવે ગુજરાતની જનતાને જણાવવામાં આવે કે જનતાના મતથી ચૂંટાયેલા નેતાઓ અહીંયા શું કરી રહ્યા છે કેવા પ્રશ્નો ઉઠાવી રહ્યા છે કેવા કાયદાઓ બની રહ્યા છે કેવી પ્રોસેસ થઈ રહી છે મંત્રીઓ શું કરી રહ્યા છે ધારાસભ્યો શું કરી રહ્યા છે આ બધી જ વસ્તુ જાણવાનો જનતાને પૂરો અધિકાર છે અમારી વારંવાર માંગણી કરવા છતાંય મે પોતે ધારુંધારા ધારાસભ્ય ચૂટાયો ત્યારે લેખિતમાં પત્ર લખી અને માનનીય સચિવ શ્રી માનનીય અધ્યક્ષ શ્રીને જાણ કરી હતી કે ગુજરાતની વિધાનસભાનું લાઈવ ટેલિકાસ્ટ કરવામાં આવે મને એ નથી સમજાય કે એવું તો શું છુપાવવામાં આવે છે આ વિધાનસભામાં એવું તો શું કામ થઈ રહ્યું છે જે ગુજરાતની જનતાથી છુપાવવામાં આવે છે એવું તો શું છે જે ગુજરાતની જનતાને જાણવા નથી દેવા માંગતા ભઈ જનતાના

કે વહેલામાં વહેલી તકે ગુજરાતની વિધાનસભાનું લાઈવ ટેલિકાસ્ટ જેમ લોકસભા જેમ રાજ્યસભા જેમ હાઈકોર્ટ જેમ સુપ્રીમ કોર્ટમાં થાય એમ YouTube ની અંદર Facebook ની અંદર ટીવી ચેનલો ની અંદર લાઈવ પ્રસારણ કરવામાં આવે એવી અમે માંગણી મૂકી છે તમને શું લાગે શું છુપાવવા માટે મને એમ લાગે છે કે સરકાર પોતાની નિષ્ફળતા છુપાવે છે જો ગુજરાતની વિધાનસભાનું લાઈવ થાય તો સરકારમાં કેવા કેવા માણસો બેઠા છે એની શું આવડત છે એનો શું અનુભવ છે એની શું માનસિકતા છે એની કામ કરવા માટેની કેવડી દાનત અને કેટલી બદદાનત છે આ બધો જ ખેલ કેમેરાના માધ્યમથી ગુજરાતની જનતા સુધી પહોંચી જાય એવું લાગે છે અને એટલે પોતાની બદદાનત છુપાવવા અણઆવડત છુપાવવા તાનાશાહી ભર્યું વલણ છુપાવવા કેમ કે ગુજરાતની વિધાનસભામાં ભાજપની બહુ મોટી બહુમતી છે વિરોધ પક્ષોને ક્યારેક બોલવા ન દે એમના પ્રશ્નો ઉઠાવવા ન દે એ પણ ગુજરાતની જનતા લાઈવના ના માધ્યમથી જાણી ન જાય એટલા માટે લાઈવ બંધ કરવામાં આવ્યું છે હાઉસ ઓફ કોમન હાઉસ ઓફ પીપલ હાઉસ ઓફ લોર્ડસમાં શું થાય છે એ અહીંયા જોઈ શકાય છે પણ ગુજરાતમાં શું થાય છે આપણે નથી જોઈ શકતા અમેરિકન સેનેટમાં શું થયું કેનેડાની સેનેટમાં શું થયું એ બધું જ લાઈવ જોવા મળશે આખી દુનિયાનું કોઈ પણ બાબત લાઈવ જોવા મળશે ઇવાન ચંદ્ર ઉપર ગયેલા અવકાશ યાત્રીઓએ ચંદ્ર ઉપર શું શું જોયું એ પણ લાઈવ કેમેરાના માધ્યમથી જોઈ શકીએ છીએ સરકાર રોકેટ છોડે ઉપગ્રહ છોડે સેટેલાઇટ છોડે એ પણ આપણે લાઈવ જોઈ શકીએ બસ આપણે મત આપીએ જે ધારાસભ્યને એ ધારાસભ્ય શું કરે છે એ લાઈવ નહીં જોઈ શકાય સેટેલાઇટ જોઈ શકશો મંગળ જોઈ શકશો કેનેડા જોઈ શકશો સુપ્રીમ કોર્ટ લોકસભા બધું જ પણ ગુજરાતની વિધાનસભા લાઈવ જોવા માટે થઈને અમે જ્યારે માંગણી કરી તો ઉલટાનો અમને ધમકાવવામાં આવ્યા અમને કહેવામાં આવ્યું કે આ તમે ખોટું કરી રહ્યા છો અમે શું ખોટું કર્યું ગુજરાતની જનતા જાણી જાય કે આ 182 ધારા સભ્યો શું કરે છે એ જાણી જાય તો અમે ખોટું શું છે આજે અમે પૂરે જોમ જસ્સા સાથે તાકાતથી આમ આદમી પાર્ટી વતી ગુજરાતની વિધાનસભા લાઈવ થાય એ મુદ્દો ઉઠાવ્યો છે આશા રાખીએ કે ગુજરાતની વિધાનસભા આ સત્રથી જ વેલી તકે લાઈવ ચાલુ થઈ જાય